નમસ્કાર મિત્રો, ભરત ગઢીયાના જય શ્રી કૃષ્ણ. આપણે જે ચોવીસમી કીટ રવજીભાઈને આપેલી હતી, તો આજે થોડીક તેની તબિયત લથડી ગઈ છે, તો આજે તેમને હોસ્પિટલ લઈ જાઉં છું અને જે હોસ્પિટલ જઈને જાણીએ કે તેમને શું શું તકલીફ છે. જે તેમને સાંધાની ને તે તકલીફ હતી તેમાં દુખાવો થઈ રહ્યો છે, તો હમણાં મને કોલ આવ્યો અને અત્યારે અમે નીકળ્યા છીએ તેમને હોસ્પિટલ લઈ જવા. તો આપણે અત્યારે હોસ્પિટલ પહોંચી ગયા છીએ, સીમાડા નાકા કૃષ્ણામ હોસ્પિટલ, જ્યાં ડોક્ટર અંકિત કાછડિયા સાહેબને બતાવવાનું છે. તેમણે તેમના જે બધા જૂના રિપોર્ટ હતા તે પણ બધા ચેક કર્યા, ડાયાબિટીસ, સુગર ચેક કરી અને તે પ્રમાણે જે તેમને યોગ્ય લાગ્યું છે તે પ્રમાણે તેમને દવા આપી અને ખૂબ સારી રીતે પોતાની તપાસ કરી અને ફરજ બજાવી હતી. તેમનું કામ પણ ખૂબ સારું છે. તો અત્યારે દાદાને દસ દિવસની દવા આપી છે અને દસ દિવસ પછી ફરીથી બતાવવા જવાનું છે. તો મિત્રો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે અને આપણે તે લોકોની જરૂરિયાત પૂરી કરી શકીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો અત્યારે મિત્રો દાદાને આપણે દવાખાનેથી બતાવીને આવી ગયા છીએ. દાદા, ડોક્ટરનું કામકાજ કેવું લાગ્યું?
બહુ સરસ.
હવે તમને જે દવા આપી છે ને એ દવા રેગ્યુલર ટાઈમ ટુ ટાઈમ લઈને પછી મને ફોન કરજો, કાંઈ ફેરફાર ન હોય તો આપણે, બરાબર છે? એ
કેટલા દિવસ?
એ દસ દિવસની છે.